હાય હોપ ગાઈસ, કેમ છો બધા મજામાં?
આ ઈચ્છા નહીં તો ક્यों मंगा रहा है?
હેલો ગાઈસ.
रुको आज रुको एक सेकंड।
તને યાર ક્યાં બોલ્યો? હા હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં આવ્યો? બધા મજામાં જશે. મારો જૂનો જાણીતો ડાયલોગ અને જો આ બિલા હા તો જો જાણે કે આરીશ જો ચોખ્ખો એકદમ રિક્ષરનું દેખાય.
તો ગાઈસ કેમ છો બધા મજામાં? જો અત્યારે અમે કેન્ટીનમાં નાસ્તો કરવા બ્રેકના સમયે. જો આ અમારા બધા ફ્રેન્ડ છે.
હમ
જો આ નિકુંજ પૈસાનો વહીવટ કરે છે. જો
પૈસા પૈસા વાળી પાર્ટી,
कितने चाहिए?
ભાઈ.
પૈસા વાળી પાર્ટી એટલે હવે પૈસા માટે સ્પેશિયલી ભાઈ.
હાલો તો જો અમે તમે અમે આવો અમારી ટોકન બારી, અમે પૈસા દેવા માટે.
હા હાલે તો
લાવે ટોકન, લાવે ટોકન.
ભલે.
લા ટોકન તો આવી ગયું. એલા ટોકન એ તો લઈ
आई इधर ला
ટોકન તો આવી ગયું
અમારી ટોકન બારી છે. ચલો ટોકન લેકે જા રહે હો
इधर ला
એમને,
કેન્ટીન में. સોરી જાય છે તો
ટોકન તો આવી ગયું કે હાલો ટોકન બારી ટોકન દેવા
ટોકન
સમજો દેવા જાવું તો લઈ
ટોકન
આ પાછા તો બોલે
લેવા
પાછા પૈસા બોલાવો અમારે.
ભલે ત્રણ.
તમે હવારના
હે ટોકન.
હેલો ગાઈસ, તો આ અમારા પાર્થભાઈ. પાર્થભાઈ ઇન્ટ્રોડક્શન આપો.
એટલે કેટલી વાર આવ્યું? દસ વાર આવ્યું.
હા વાત સાચી છે એની.
દસ વાર ને હજી જોઈએ અમારી કેન્ટીન.
ભાઈ આમ જો ખરેખર હા ગાઈસ
અમારા માસી જોઈ લ્યો, મસ્તી નું બધું છે અમારું કેન્ટીન. જોઈ લ્યો ઇન્ડિયા અને હા બોલો થોડુંક કઈક
कैंटीन में रोज हर महीना
આ કેમ છે
ब्लॉग
કઈક થોડુંક કયો
મજામાં?
ब्लॉग ऑनलाइन ब्लॉग वाला। अरे महीने के महीने
તમારા વિશે.
મારી વાત
के दो लाख कमा।
સામે કોઈ નથી.
अरे
देखो हमारी कैंटीन है, हमें हम लोग इधर नाश्ता करेंगे भाई लोग.
આમ જો એકચ્યુઅલીમાં ઇન્ટ્રોડક્શન ની તો આને જરૂર છે ખાસ.
महीने के तीन लाख कमा रहे हैं मासी और
हाँ
એક વાર નથી આપ્યું.
हम लोग कुछ नहीं कमा रहे हैं। महीने के तीन लाख कमा रहे हैं।
બસ બસ
<laughs>
महीने के तीन चार लाख तो ये कमा रहे हैं.
तीन चार लाख
वो ट्रेडिंग वाला आदमी ना, इसको कुछ
हाँ
इधर दस हजार की संख्या है, दस हजार की संख्या एक हजार।
जरूरत नहीं है स्टडी करने की. ये मोदी का दोस्त है.
ગુજરાતી બોલ નહીં પણ હિન્દીમાં ફાફા છે ને ગુજરાતી બોલ, હિન્દી બોલ.
ये पबजी वाला है क्या?
ગુજરાતીમાં ફાફા છે ને હિન્દી નહીં કરે. ક્યાં ગયો પાર? તું આ બાજુ આવતો ને લઈ લે.
एक है ना आ पीला तारा पैसा तू बोल।
આ સાઈડ આવતો રે પાછો. હાલો ગાઈસ, હવે હે ને બી કન્ટિન્યુ રહેજો વ્લોગમાં.
એટલું અમારું પોસ્ટર હે, જોઈ લ્યો. અમારે તું કે
આ બધી એવી વસ્તુ છે ને ભાઈ, એક વસ્તુ આ નિકુંજ ના અમે થોડા તૈયારમાં માની જાય પછી સપનામાં.
ગોવર્ધન કેન્ટીન. હલે હલે હલે.
આ બધી વસ્તુ છે તારે એક તમને.
हाँ बोलना,
હાલો ગાઈસ, બી કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. નિકુંજભાઈ આપણે નાસ્તો કરાવે છે સ્પેશિયલ.
कल मिलते हैं।
જો આવું આ ખાઈ ખાઈને અહીંયા બોડી બનાવી એકદમ. આ લે લેતો જા.
ये देखो गाइस क्रिकेट खेल रहे, देखो ये बॉलिंग हुई।
એ ગુજરાતી છે, ગુજરાતી.
ઓ ગુજરાતી ભાઈ, એ તો મને આવડે છે, બટ મને હિન્દી બોલવાની ઈચ્છા થઈ છે થોડી.
હા યાર, હિન્દી બોલવાની ઈચ્છા તો હે ને આપણે નિકુંજભાઈ ને બહુ થાય યાર, હિન્દી જોઈએ.
ક્રિકેટ ખેલ रहे देखो ये सब લોગ.
જો દેખો દેખો, પ્રોટીન, ફૂલ પ્રોટીન વાળી ડાયટ.
વાંધો નહીં ભાઈ, ખાતું પેલા
હમ
એ તું ચોટી લે પેલા, ગરસી લે, ગરસી લે તું.
આ બંધ કર દો ના.
બંધ નહીં, બંધ નહીં હોગા.
બંધ કર કે બંધ કર દો ને, ખાતો ખાતો કે બંધ કર દો. ओ ये देखो ये देखो, कुछ कि, किसी को बता भी नहीं आ रहा, वो अकेले अकेले देखो।
વાહ શાબાશ.
શાબાશ શાબાશ.
ઓ યાર લાગી ગયો ખરેખર, લાગી
તો લાય મારો લાય
ભાંગું હે. ના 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 ના, ભૂંગી જા, એટલે ભાંગી જા.
ડુંગો ના સમજે.
એ જો
પિયુષભાઈ જો બોલિંગ કરે છે અત્યારે. મારે પિયુષભાઈ જો બોલિંગ કરે છે અત્યારે. તારી બોલિંગ ની આ વિલા આ શું હતું?
મારે બાબા પગ એલા ક્લિક થઈ ગયો.
આ ચાલુ કર્યો તો અહીંયા સ્લીપમાં બોલો તો તારા તારા મોબાઈલ. કેમ કેમ આવું થાય લા? આ બસ પિયુષભાઈ હવે
બે દાડા રમી આવું બેઠી.
હે ના ના હવે રેડી, એટલું ઘણું. ના ના લે હજી આ ઈ લાભ લેવા ગયા.
Hi guys, કેમ છો બધા મજામાં? જો આ અત્યારે વાગ્યા છે પાંચ ને દસ, કેમ કે કરણ બોલે એવી રીતના થોડુંક બોલવું પડે અમારે વ્લોગ.
અરે હા
હવે એમાં એવું છે કે હવે ઘરે જવાના ઓલા ઉપર છે, કેમ કે પાંચ ના દસ ટાઈમ થઈ ગયો છે એકચ્યુઅલીમાં.
હા, એ વાત તો સાચી છે. એલા રોડ રોડ
હવે આ માણસ પાછળ બેઠો બહુ કંટાળ્યો છે, એટલે જો ધ્યાન એનું નથી, ધ્યાન પીછે.
એ ઈ તો જો
એટલે ઈ જોવે તો
એ જો બોલ ભાઈ, એવી રીતના ના જ સ્માઈલ
ના લેક્ચર ને નીંદર તો આવે ને, વાતો કરે હતી, લેક્ચર એટલા ભર્યા હોય.
ફૂલ લેક્ચર એટલા ભર્યા અને પ્રોજેક્ટ નું ચાલુ.
પીલા આ રોડ વિશે શું કેવું બન્યો હતી
આ રોડ બન્યો એક નંબર પર, ખાડો વચમાં રાખી દીધા.
અહીંયા કા? હાલો જો મારે આ આ લઈને આવવું આ વખતે હવે.
આ મારી ડોક્ટર સુભાષ હોસ્પિટલ આવી બધી.
આ રિક્ષા છકડો છકડો વાંધો નહીં, લ્યો હાલો હાલો ગાઈસ, બાય બાય.
વાંધો નહીં ભાઈ, વાંધો નહીં. Hello guys.
ઘરે કોલેજથી આવી ગયો ઘરે અને પછી હવે એને ખાવા બેઠો, નાસ્તો કરી લઈએ, જમી લઈએ. નાસ્તાનું યાદ રહી જાય ઘડીએ ઘડીએ. મોડું ગયું એટલે પછી હાલે રાખે. હાલો તો જમી લઈએ, બરોબર. વીડિયો બી કન્ટિન્યુ રહેજો. કાલનો વીડિયો હજી એડિટ નથી થયો હજી તો, હું તો એડિટ કરવો જોઈએ, ટાઈમ જ નથી થયો, કેમ કે મારા પ્રોજેક્ટનો હાલે ને એમાં થોડોક થોડો કાંઈ વાંધો. હાલો ગાઈસ, જો વર્કઆઉટ કરવા ગયો તો વર્કઆઉટ કરીને કમ્પ્લીટ કરી નાખ્યો આજ તો. અને વર્કઆઉટ તો ડેઈલી રૂટીન જ છે આપણું, because it's an health and health benefit, fitness રહે, બીજું શું હોય. ને આપણે કંઈ પ્રોટીન પાવડર યુઝ કરતા નથી, ના તો કંઈ કયું કહેવાય ને એવા ડબલા, ફિલહાલ તો એવું કંઈ યુઝ જ નથી કરતા. વર્કઆઉટ કરીએ નેચરલી, દેશી ઘી ખાવાનું ને એવું બધું, આપણે દેશી ડાયટિંગ ઘેરે ખાવાનું, ચણા ને બસ એવું બધું. બાકી તો હાલે રાખે, પછી આવી બને હાલો નહીં. બાકી બાકી તો એવું છે, અત્યારે પ્રોજેક્ટ હાલે, પ્રોજેક્ટની તૈયારીમાં હોય એટલે વધારે વિડીયોમાં આપણે કહેવાય ને કે બનાવાતું નથી. તો કાલે બધા જમી લીધું બરોબર, વર્કઆઉટ કરી પછી હું એકલો જમવા બેઠો. આમાં એવું જ થાય ક્યારેક ક્યારેક મોડું થઈ જાય ને ત્યારે. આ છે ને ઓરો બનાવ્યો લાગ્યો રે મમ્મીએ. આમાં રોટલીમાં ઘી નાખીને આવી રીતે. આમાં રોટલો હોય તો મજા આવે. આજ વળી કેમ મમ્મી, કેમ મમ્મી રોટલો ન મળ્યો? હાલો તો ગાઈસ છે ને આજનો વિડીયો લગી રાખીએ, બરોબર. ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને એક લાઈક કરી દીજો અને સબસ્ક્રાઈબ કરી દીજો આવી રીતે. અને જીમમાં જાજો બધા, અને હેલ્થ રહીજો, ફિટનેસ રહીજો અને હેલ્થી રહીજો, બીજું શું હોય, બરોબર ને?
બાકી હવે થોડોક વિડીયોમાં છે ને ડેઈલી આવી રીતે થોડોક વહેલો બંધ કરી દેવો પડે, કેમ કે પછી સ્ટડી કરવાની હોય, પ્રોજેક્ટનું હાલે એટલે એમાં થોડુંક લેપટોપમાં હોય એટલે. હાલો મળીએ પાછા નવા વિડીયોમાં. બધાને ગુડ નાઇટ અને બાય બાય. શું કે આમાં કમેન્ટમાં કહી દીજો. Homemade home workout.